ક્યાંથી આવ્યા બાપુ તમે?
હું ગાંધીનગરથી આવ્યો.
અચ્છા, અને આ ગાડી તમે ક્યાં જોઈ હતી?
હું ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર જોઈ ગાડી અને રાતે પછી નંબર લઈ અને સીધા તમને ફોન કર્યો.
બરાબર બરાબર
રાતે ફોન કર્યો કે ભાઈ આ ગાડી મને ગમી છે, તો કે તમે આવી જાઓ.
હમ
અને તલોદ પછી સવારે હું આવ્યો અને ગાડી લઈ લીધી.
બરાબર બરાબર છે. ગાડી તમને કેવી લાગી? અમારા દર્શકોને શું કહેશો તમે?
ગાડી મિત્રો એવું છે, ગાડી જે પેજ ઉપર દેખાતી હતી એના કરતાં કન્ડિશન સારી છે. અને બીજી વસ્તુ એ કે જે મને તો ખ્યાલ જ પણ નહોતો કે ભાઈ આપણને આ બધું કરીને આપી દેશે એવું.
બરાબર.
એમને ગાડીની કિંમત જ લખી હતી, પણ અહીંયા આવ્યા છે એમને મને કહ્યું કે બધું તમને ખાતર કરીને આપી દઈશ ગાડી કોઈ તમારે. એટલે મને તો એકદમ હાવ લો બજેટમાં મળી ગઈ ગાડી, કે એમને કહ્યું હતું કે ભાઈ વીમો પાર્સિંગ આ તે બધું મારામાં આવી ગયું, એટલે સારું છે. એટલે મિત્રો તમારે જો ગાડી જ લેવી હોય ને તો ગાંધીનગરથી હું આવ્યો છું. ગાંધીનગરમાં ઘણાય છે, પણ તમે પહોંચી જજો બજરંગ ઓટો મોટર્સમાં અને તલોદ, તમને સારા.
મોટર્સ તલોદ.